ફરી એક વખત આપણે આવી ગયા છીએ સિદસર ગામમાં ઉમિયાધામ. વેણુ નદીના કિનારે આવેલું છે આ ઉમિયાધામ. સુંદર મજાનું બહુ જોવાલાયક અને રમણીય સ્થાન છે. જો તમે નજારો એકદમ જોઈ શકો છો. અહીંયા વેણુ નદી છે અને આ લોકેશન છે અને આ ઉમિયા માતાજીનું મંદિર છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી આજુબાજુનું લોકેશન જોઈ. ઘણા બધા ભક્તોની ભીડ તમને જોવા મળશે. આ છે બહારનો વ્યૂ. હવે આપણે બહાર જઈને શૂટ કરશું.
વિઝિટ લેવા જેવું છે, કોઈ મિત્ર ના આવ્યો હોય તો બહુ સારી જગ્યા છે.
હા, આવવા જેવું છે અને
માતાજીનું મંદિર છે, દર્શન થાય, બાકી તો બસ
હા, ઉમિયા માતાજીનું મંદિર છે અને તમારે ફોટોગ્રાફી કરવી હોય તો પણ આ સારું સ્થળ છે અને તમે આલ્બમ શૂટ ને ગમે કરી શકો. અહીંયા ફોટા પાડવાની પણ છૂટ છે. અમુક જગ્યાએ આપણે ફોટા પાડવાની મનાઈ હોય, પણ અહીંયા બધી છૂટ છે.
મનાય હોય. હા,
તો આપણે હવે બધો વ્યૂ બતાવી. જો આ લોકેશન જો તમે ખાલી લોકેશન જો કે આજુબાજુ જો બતાવો જયમલભાઈ. અને જો આ બાજુ જો તમે અહીંયા હે ને 10 રૂપિયાનો ખર્ચો કરો ને તો ફુવારા ઉડે છે. શું છે આમાં, કઈ રીતના ઉડે ફુવારા?
આમાં 10 નો નોટ આપો ને એટલે 10 નો સિક્કો આપો.
10 નો નોટ આપો એટલે સિક્કો આપો એમ ને? 10 નો ખર્ચો કરવો જ જોઈએ.
આ રહી મારા ઘર.
છે.
હજારો ફુવારા ઉડે. તો શિવલિંગ ઉપર કઈ રીતના જો ફુવારા, નાગની ફેણમાંથી ફુવારા ઉડે છે.
10 રૂપિયામાં નાગ દેવતા રાજી થઈ જાય છે ભાઈ.
હા, શિવજી પણ. 10 રૂપિયા એક્સપાયર થઈ ગયા. હાલો, હું વ્લોગ ઉતારો. ચેનલનું નામ, ચેનલનું વેતન છે DEVBHUMI SAFAR. હે જો આ બાજુ આપણે જાય ને તો ધાર્મિક સ્થાનનો અનુભવ થાય, અને એથી આ બાજુ આવી જાય તો આપણે શું કે ગાર્ડન જેવી ફિલિંગ આવે છે. અહીંયા બધું ગાર્ડન એવું છે બધું. અને અહીંયા તમે ગમે ત્યાં આને ફોટોગ્રાફી કરી શકો, કોઈ અહીં મનાઈ છે જ નહીં. અને આમ મજા આવે એવું સ્થળ છે, આમ શાંતિ અનુભવ થાય.
શાંતિ મળે, શાંતિનો અનુભવ થાય.
હા, આપણે સિટીમાં ગાર્ડનમાં બેસવા જતા હોય ને ત્યાં બહુ એના કરતાં વિશેષ સ્થળ છે આ ટૂંકમાં આપણે જોવું હોય ને તો. બાકી તો આપણે હે ને પાછળના બધું બેકગ્રાઉન્ડ બતાવી દઈએ હવે. હવે આપણે તો હે ને બહુ બોલી લીધું, અને આપણી સાથે હે મોટા યુટ્યુબર, તો એને કહી કે થોડાક એટલે આપણી સમજ થોડીક વાણીની પ્રસ્તુત કરવી પડે. મોટા યુટ્યુબર છે તો થોડુંક કેવું પડે બે શબ્દો,
ભાઈ બળદેવભાઈનું ચેનલ જે જોતા હોય ને સબસ્ક્રાઈબ ના કરતા હોય ને એ ભાઈ એક ફેરા સબસ્ક્રાઈબ કરી નાખજો બધા. કરે લોકો જોઈ જોઈને આવી જતા ભાઈ મારા, સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈનું ચેનલ.
તો વાંધો નહીં. હા, અને વિડીયો પૂરો જોજો અને ચેનલને હે ને એમ થોડુંક આમ ગ્રો કરાવજો, વિડીયોને લાઈક ને કરતા જજો, કહેજો જરાક.
ચેનલનું લાઇકનું બટન તોડી જ નાખજો ભાઈ, હાવ હાવ ભૂકા કાઢી નાખજો લાઇકના બટન ના, અને બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બાંબુ હાઉસ છે, તમે બે ચાર જણા ફેમિલી સાથે આવ્યો તો અહીંયા તમે આરામથી જો બેસવાની ખુરશી પણ છે, આરામથી 2-5 મિનિટ બેસી શકો છો, ગાર્ડન એરિયાનો વ્યૂ લઈ શકો છો, શાંતિથી ચિપ્સ બિપ્સ ખાઈ શકો છો, એ બધી મજા કરી શકો છો,
આરામ કરી શકો છો એકચ્યુઅલી.
આરામ કરી શકો છો. આ તમે ચેર ને ખુરશી જોઈ શકતા હશો અહીંયા
ઉપર પંખા બંખો બધી સુવિધા છે.
બધી સુવિધા.
તો આપણે હે ને દર્શન કરી લીધા છે અને હવે જવું છે ઘરે.
લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે તમારે.
હા તો ચાલો જો દર્શન કરી લ્યો. અને આ આપણે સામે છે ગેટ.